નમસ્કાર. શ્રી યોગવશિષ્ઠ રામાયણની ચર્ચાઓ આપણે અહીં કરી રહ્યા છીએ અને અત્યારે ચાલી રહ્યું છે નિર્વાણ પ્રકરણ નો પૂર્વાર્ધ. આ કથા ખૂબ અદ્ભુત છે, જેમાં ભગવાન શ્રી રામ એ તેમના ગુરુ વશિષ્ઠજી કહે છે કે હે રામ, ચિત્તના પરિત્યાગનો ઉપાય કુંભ ઋષિએ બતાવ્યા પછી પોતાના અંતઃકરણમાં વિચાર કરતા રહી રાજા શિખીધ્વજ તેમના ગુરુને કહે છે કે હે મુનિ, મને ઝાડ જેમ માછલીને પકડી લે તેમ આ ચિત્તને પકડી લેવાનું તો હું જાણું છું, પરંતુ હું નથી જાણતો કે તેનો ત્યાગ કેમ કરવો. તો ભગવાન, પ્રથમ તો આપ મને ચિત્તનું સ્વરૂપ શું છે તે સ્પષ્ટ કરી સમજાવો અને ત્યારબાદ હે પ્રભુ, મને ચિત્તના પરિત્યાગનો અને તેને માંથી છૂટવાનો ઉપાય બતાવો. ત્યારે કુંભ ઋષિ કહે છે કે હે મહારાજ, વાસનાને જ ચિત્તનું સ્વરૂપ જાણો. તેનો ત્યાગ અત્યંત સુગમ અને સુખ સાધ્ય છે. રાજ્યની અપેક્ષા તે ત્યાગમાં આનંદ છે. તે પુષ્પ કરતા અધિક સુંદર છે. મૂર્ખના માટે તે ચિત્તનો પરિત્યાગ કરવો એટલે કે દુસ્સાધ્ય છે, જેટલું પામરને સામ્રાજ્ય પ્રાપ્ત કરવું. ત્યારે રાજા શિખીધ્વજ કહે છે, હે મુનિ, મને તમારા કહેવાથી ચિત્તનું સ્વરૂપ વાસનામય છે એ તો હું જાણું છું, પરંતુ તેનો પરિત્યાગ વજને ગળી જવા કરતાં પણ અધિક મુશ્કેલી માનું છું. આ ચિત્ત સંસારરૂપી સુગંધિત પુષ્પ છે, દુઃખરૂપી દજાડનાર અગ્નિ છે તથા શરીરરૂપી યંત્રનું સંચાલક છે. આ ચિત્તનો અનાશય ત્યાગ કેવી રીતે થાય તે મને જણાવો.
ત્યારે કુંભ ઋષિ કહે છે કે હે સાધુ, આ ચિત્તનો સર્વથા નાશ એટલે સંસારનો પણ નાશ, તે જ ચિત્તનો સંપૂર્ણ ત્યાગ તે દીર્ઘદ્રષ્ટિના મહાત્માએ કહ્યું છે. શિખીધ્વજે કહ્યું કે હે મુનિ, મને પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ રૂપી સિદ્ધિ માટે હું ચિત્ત ત્યાગ કરતા ચિત્તનો વિનાશ જ શ્રેષ્ઠ માનું છું, પરંતુ સેંકડો વ્યાધિઓના મૂળ એવા આ ચિત્તનો અભાવ કઈ રીતે થાય છે? ત્યારે કુંભ કહે છે કે હે રાજા, જેમ શાખા એટલે કે ડાળ, ફળ, પાંદડાઓથી યુક્તરૂપ ચિત્તરૂપી વૃક્ષનું અહંકાર બીજ છે, તમે તે વૃક્ષ મૂળને ઉખેડી નાખો, પોતાના હૃદયને આકાશ જેવું નિર્મળ બનાવી લ્યો. રાજા શિખીધ્વજ કહે છે કે હે મુનિ, મને આ ચિત્તનું મૂળ શું છે, અંકુર શું છે, આનું ખેતર કયું છે, આની શાખાઓ કઈ છે અને થડ કોણ છે તથા કઈ રીતે મૂળ રહિત ઉખાડીને ફેંકી દેવામાં આવે છે? ત્યારે કુંભ કહે છે કે હે મહાત્મા, અહંકાર જ આ ચિત્તરૂપી વૃક્ષનું બીજ છે. પરમાત્માની માયા જ આ માયામય સંસારનું ખેતર છે. તેથી આ ચિત્તનું પણ તે પરમાત્મા ચિત્તનું પણ પ્રથમ ઉત્પન્ન થયેલા મૂળથી અન્યત્ર શરીરમાં આત્મવિષયક બુદ્ધિ નિશ્ચય તે આનું અંકુર છે, જે નિરાકાર નિશ્ચયાત્મક સમજ છે, તેને બુદ્ધિ કહે છે. આ બુદ્ધિ નામના અંકુરની જે સંકલ્પ સ્વરૂપ સ્થૂળતા ઉત્પન્ન થાય છે તેનું નામ ચિત્ત અને મન છે. ઇન્દ્રિયો આ ચિત્તરૂપી વૃક્ષની દૂર સુધી ફેલાયેલી લાંબી અને વિસ્તૃત શાખાઓ છે. જન્મ મરણરૂપી હજારો અનર્થો કારણ શુભ અને અશુભ ફળોથી પરિપૂર્ણ તે તુચ્છ વિષયભોગ છે. આની મોટી મોટી શાખાઓ ડાળીઓ છે. આ પ્રમાણેના ચિત્તરૂપી વૃક્ષની શાખાઓનું, વિષયભોગોનું, આસક્તિનું વૈરાગ્ય છેદન સતત કરવામાં રહી તેના અહંકાર રૂપી મૂળને ઉખાડી ફેંકી દેનાર સચ્ચિદાનંદ ચિંતન રૂપી પૂર્ણ પ્રયત્ન કરો. રાજા શિખીધ્વજે કહ્યું કે હે મુનિ, મને ચિત્તરૂપી વૃક્ષની શાખાઓ વગેરેનું છેદન કરતો રહી હું તેના સંપૂર્ણ મૂળિયાને કેવી રીતે ઉખેડી નાખું? ત્યારે કુંભ ઋષિ કહે છે કે હે રાજા, ફળ, સ્પંદન વગેરેથી યુક્ત વિવિધ વાસનાઓ ચિત્તરૂપી વૃક્ષની શાખાઓ છે. તીવ્ર વૈરાગ્ય દ્વારા તે વાસનાઓ, શાખાઓ નષ્ટ થઈ જાય, કેમ કે જેનું મન કોઈ વિષયમાં આસક્ત નથી, જે મૌન અને તર્ક વિતર્ક રહિત સહિત છે તથા તે ન્યાયથી પ્રાપ્ત થયેલા કાર્યને તુરંત પૂરું કરી લે, તે પુરુષનું ચિત્ત નષ્ટ થઈ જાય છે. જે પુરુષ પોતાના પરમાર્થરૂપી ચિત્તરૂપી વૃક્ષની ડાળી શાખાઓ કાપતો રહે છે તે મૂળને પણ ઉખાડવા સમર્થ થઈ જાય છે. ચિત્તરૂપી શાખાઓને છેદવી એ તો ગૌણ છે અને મૂળનું છેદન કરવું તે મુખ્ય છે. તમે અહંકાર રૂપી મૂળનું છેદન કરવા તત્પર થઈ જાઓ. એ મહાબુદ્ધિવાન, મુખ્ય રૂપે ચિત્તરૂપી વૃક્ષને મૂળ સહિત બાળી નાખો. આમ કરવાથી તમે અચિત્ત થઈ જશો. રાજા શિખીધ્વજ કહે છે કે હે મુનિ, મને અહ ભાવનાત્મક ચિત્તરૂપી વૃક્ષના સંસાર બીજને બાળી નાખવા માટે કયો અગ્નિ સમર્થ છે? ત્યારે કુંભ કહે છે કે હે રાજા, હું કોણ છું? આ વિશેનું એક વિવેક વિચાર પૂર્વકનું યથાર્થ જ્ઞાન જ ચિત્તરૂપી વૃક્ષના મૂળને બાળવાને અગ્નિ છે. ત્યારે રાજા શિખીધ્વજ કહે છે કે હે મુનિ, આ વિશે મેં અનેક વખત મારી બુદ્ધિથી સારી પેઠે વિચાર કરી લીધો. હું અહંકાર નથી અને ન પૃથ્વી પર તેની અંતર્ગત વનમંડળોમાંથી યુક્ત જગત પણ છું. જળ હોવાને કારણે પર્વતની તળેટી, જંગલ, પાંદડા, સ્પંદન અને શરીર એ પણ હું નથી તથા હાંસ, માંસ, હાડકાં, લોહી વગેરે પણ હું નથી. ન તો હું કર્મેન્દ્રિયો છું કે ન તો હું જ્ઞાનેન્દ્રિયો છું. હું જળ હોવાને કારણે મન બુદ્ધિ પણ નથી. જેમ નેત્રદોષથી આકાશમાં દેખાતું વૃક્ષ આકાશથી ભિન્ન નથી, તે જ પ્રમાણે પરમાત્માના સંકલ્પથી ઉત્પન્ન થનારા પદાર્થ પરમાત્માથી ભિન્ન નથી, પરમાત્મા સ્વરૂપ જ છે. હે ભગવંત, આ પ્રમાણે અહંકાર રૂપી દોષનું પર્યામાર્જન જાણવા છતાં હું અંતર્યામી પરમાત્માને જાણી શક્યો નથી.
તેના કારણે સતત ચિંતાથી સંપત છું. આ ચિત્તરૂપી વૃક્ષના બીજને એવા અહંકારનો ત્યાગ કરવાનો હું જાણતો નથી, કેમ કે વાર વાર ત્યાગ કરવા છતાં હું તેનાથી છુટકારો મેળવી શકતો નથી. હે મુનિ, શરીર વગેરેમાં અહંતા અભિમાનરૂપ જે દોષ છે તેનું કારણ શરીર વગેરેનું પૂર્ણ જ્ઞાન પરિજ્ઞાન જ છે, આ હું જાણું છું. હે મુનિ, તે ઉપાયે નિવૃત્ત થઈ જાય તેવો ઉપાય મને કહો. આ અહંભાવ જીવાત્માને વિષયો તરફ આકર્ષિત કરે, જેનાથી દુઃખ પ્રાપ્ત થાય છે. તે દુઃખની શાંતિ માટે વિષય ભોગરૂપી દ્રશ્ય વર્ગનો જે ઉપાય દ્વારા અભાવ થતો હોય તે મને કહો. હે મુનિ, જે પદાર્થનું પ્રત્યક્ષ કોઈ એક સ્વરૂપ દેખાઈ રહ્યું છે તે પદાર્થને અસત સ્વરૂપ કઈ રીતે કહેવાય? હાથ, પગ વગેરેથી સંયુક્ત ક્રિયા ફળરૂપી વિલાસ વગેરેથી જોડાયેલું છે. અમારા લોકો દ્વારા સદા અનુભૂત થનારું આ શરીર મિથ્યા કઈ રીતે છે? ત્યારે કુંભ કહે છે, હે પૃથ્વીપતિ, સંસારના આ વાસ્તવ કાર્યને કારણ વિદ્યમાન નથી. તે કારણ પોતાનું અસ્તિત્વ ધરાવતું નથી, પછી તેનું જ્ઞાન જ ભ્રમ છે. કારણ વિના આ કાર્યરૂપી શરીર રહી શકતું નથી. જે દ્રવ્યનું બીજ નથી તે ઉત્પન્ન ક્યાંથી થાય? અર્થાત કદીએ નહીં. કારણ વિના જે કાર્ય સત જેવું દેખાય છે તે મૃગતૃષ્ણાના જળ જેવું જોનારનો ભ્રમ જાણો. મિથ્યા ભ્રમ દ્વારા વિદ્યમાન શરીરને તમે અવિદ્યમાન જાણો, કેમ કે અત્યંત પ્રયત્નશીલ વ્યક્તિ પણ આ મૃગતૃષ્ણાનું જળ પ્રાપ્ત થતું નથી. હે રાજા, આ શરીર વગેરેના હાડકાના માળારૂપી આ કાર્ય કારણ વિના અનુભવમાં આવી રહ્યું છે. તેથી વાસ્તવમાં તે કંઈ પણ ઉત્પન્ન ન થઈ હોવાને કારણે અવિદ્યમાન સમજો. રાજા શિખિધ્વજ કહેવા લાગ્યા, હે મુનીશ્વર, હાથ, પગ વગેરેનું દરરોજ પ્રત્યક્ષ શરીર દેખાતા આ શરીરનું કારણ પિતા કેમ નથી? કુંભે કીધું, હે રાજા, આ કારણરૂપ પિતાનો પણ અભાવ થવાથી વાસ્તવમાં તે પિતા પણ કારણ નથી. જે પદાર્થ અસતથી ઉત્પન્ન થાય છે તે અસત જ છે. કાર્યભૂત પદાર્થનું કારણ બીજ છે, તેથી તે કાર્યનું કારણ નથી. તે કાર્ય પણ મનુષ્યને તેનું જ્ઞાન થાય છે. તે વિભ્રમ છે. ખરેખર વસ્તુ બીજરૂપ કારણથી રહિત છે, તે છે જ નહીં, તેનું મનુષ્યને જ્ઞાન થાય છે. નેત્ર દોષથી દેખાતા બે ચંદ્રમા, મરુભૂમિમાં જળ અને વ્યંધા પુત્રીની જેમ ભ્રમ છે અને મિથ્યા છે. આ પ્રકારની ખૂબ સરસ વાતો શિખીધ્વજ અને કુંભ વચ્ચે ચર્ચા થઈ રહી છે. આપણે પણ તે ચર્ચાઓ સાંભળી રહ્યા છે, વાંચી રહ્યા છે, મંથન કરી રહ્યા છે, મનન કરી રહ્યા છે અને આશા રાખું તમને પણ આ પસંદ હશે. આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી મને પણ પ્રોત્સાહન મળે અને યોગ વશિષ્ઠ જેવા અદ્ભુત અને ગહન ગ્રંથને આપણે સમજી શકીએ, સાંભળી શકીએ અને માણી શકીએ. તે હેતુથી આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે.